આમોદ નગરમાં આવેલી આમોદ મિશ્ર શાળા એકના વિદ્યાર્થીઓ ભયમાં અભ્યાસ કરવા મજબૂર. 2022માં શાળાની બિલ્ડિંગ જર્જરિત હોવાથી નવી બિલ્ડિંગનું નવું નિર્માણ કરવામાં આવ્યું. હાલ તો શાળાની બિલ્ડિંગ તો નવી છે, પરંતુ બાજુમાં આવેલી જૂની કોર્ટની બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈ કોઈ મોટી દુર્ઘટના બનવાની ભીતિ સેવાઈ રહી છે. સ્કૂલથી અંદાજિત 5 ફૂટની અંતરે આવેલ જૂની કોર્ટ જર્જરિત હોવાને કારણે નવી કોર્ટનું સરભાણ રોડ પર કેટલાય વર્ષોથી કાર્યરત છે. શાળામાં અંદાજિત 375 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જર્જરિત કોર્ટ બિલ્ડિંગને લઈ શાળા દ્વારા છેલ્લા 2 વર્ષથી કરાઈ રહી છે અરજી. 2 વર્ષથી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. જાણે નવી કોર્ટ કાર્યરત થતા જૂની કોર્ટને તંત્ર ભૂલી જ ગયું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. શાળા દ્વારા તાલુકા શિક્ષણ અધિકારીને લેખિતમાં વારંવાર રજૂઆત કરી, કોર્ટ, પીડબ્લ્યુડી અને નગરપાલિકાને પણ રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી રજૂઆત કોઈએ સાંભળી નથી. વહેલી તકે આ જર્જરિત બિલ્ડિંગને ઉતારી દેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. શું તંત્ર રાજસ્થાનની સ્કૂલ જેવી માસૂમ બાળકોના દુઃખદ મોત જેવી દુર્ઘટના બનવાની રાહ જોઈ રહ્યું છે?
મુકેશભાઈ લક્ષ્મણભાઈ રબારી. આપણે અહીંયા ઘણા સમયથી જોયું છે કે આ જર્જરિત હાલતમાં જે કોર્ટની બિલ્ડિંગ છે, કોર્ટ અહીંયાથી 7-8 વર્ષ પહેલાં આગળ જે નવી બની છે ત્યાં લઈ ગયા છે. 2 વર્ષ પહેલાં સ્કૂલનું નવું કામ ચાલુ થયું તે ટાઈમથી અત્યાર લગીના સાહેબોએ ઘણી વખત રજૂઆત કરી છે, પણ તંત્ર એનું કોઈ ન્યાય લાવતું નથી કે તંત્ર ક્યારે હજુ રાહ જોવે છે કે શું થાય શું નહીં. કારણ કે અગાઉ ઘણા એવા કિસ્સા બની ગયેલા છે, જેવું કે ગંભીરા બ્રિજ છે, રાજસ્થાનમાં સ્કૂલની ઘટના છે, ઘણી બધી મોટી મોટી દુર્ઘટનાઓ બની છે. તંત્ર હજુ મોટી દુર્ઘટનાની રાહ જોતી હોય એમ લાગે છે. એટલે અમારે તંત્રને ખાલી રજૂઆત કરવી છે કે જે તમને અત્યારે 2 વર્ષથી રજૂઆત કરતા આવે છે અહીંના શિક્ષકો, ત્યાં આપણે આ તમારા ન્યૂઝ થકી રજૂઆત કરે છે અને આ જર્જરિત હાલતમાં જે બિલ્ડિંગ છે તે વહેલીથી વહેલી તકે ઉતારી નાખે.
રસુલ ખત્રી. અહીંયા મિશ્ર શાળા એક નવનિયુક્ત બનેલી છે. મિશ્ર શાળાની પાછળ કોર્ટ બિલ્ડિંગ આવેલી છે. કોર્ટ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. શિક્ષકો ભયભીત રીતે ભણાવી રહ્યા છે. બાળકોને પણ જોખમ દેખાઈ રહ્યું છે. જેથી અમારી તંત્રને એક વિનંતી કે આ જલ્દીથી આ કોર્ટ બિલ્ડિંગ ઉતારી દે.